આજથી થોડાક દિવસ પહેલા સાણંદમાં રહેતા ફરિયાદી પ્રેમ સંબંધમાં હતા, ત્યારે યુવતીના પરિવારજનોને આ ઘટનાની જાણ થાય છે. ત્યારે જે ફરિયાદી છે તે એક લિવંગી વિસ્તાર જે સાણંદમાં આવેલું છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી એક કારમાં આરોપીઓ છે તે ફરિયાદીને જબરજસ્તી બેસાડીને અપહરણ કરીને તેમનું અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે અને ત્યારબાદ તેમને ઢીકા પાટુનું માર પણ મારવામાં આવે છે. આ ઘટનાના સંદર્ભમાં ફરિયાદીને ગંભીર ઇજાઓ પણ પહોંચી હતી. આ મામલા સંદર્ભમાં સાણંદ પોલીસ સ્ટેશન ખાતે આ મામલો પણ પહોંચ્યો હતો, જેમાં સાણંદ પોલીસે અપહરણનો જે મામલો સામે આવ્યો હતો તેને ઘટનાને ગંભીરતાને લઈને ત્રણ જેટલા આરોપીઓ સામે ગુનો પણ નોંધવામાં આવ્યો હતો અને ગણતરીના દિવસોમાં આરોપીઓની પોલીસે ધરપકડ પણ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા, તે સાંભળી લો.
બનાવ બન્યો છે, શું હકીકત છે, કારણ શું છે?
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ. આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ, અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા. ફરિયાદીને નિદ્રાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું. સાણંદ પોલીસે ઓમપ્રકાશ જાટ સર એસપી સરના અધ્યક્ષસ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષસ્થાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે.
કારણ શું છે?
આજે અપહરણનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે.
એટલે પ્રેમ શું છે એમાં, મતલબ કોણ છે આરોપીની?
જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ, એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે.
આરોપીના નામ શું છે?
આરોપીઓના નામ આ મુજબ છે: લક્ષ્મણભાઈ ઠાકોર, જયેશભાઈ ડાભી, રણછોડભાઈ ઠાકોર, જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.